નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવા હો તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો લાઇક કરજો. તો આજે જામનગર માર્કેટયાર્ડના બજાર ભાવ જોઈએ તો તારીખ 28/5/2025 અને બુધવાર. એરંડાનો ભાવ 1050થી 1218 રૂપિયા, ચણાનો ભાવ 900 રૂપિયાથી 1078 રૂપિયા, કલંજીનો ભાવ 1310 રૂપિયાથી 3610 રૂપિયા, અજમાનો ભાવ 1115 રૂપિયાથી 3200 રૂપિયા, ધાણાનો ભાવ 900 રૂપિયાથી 1340 રૂપિયા. મિત્રો, આ ભાવ જામનગરના 20 કિલો દીઠના ભાવ છે. આગળના ભાવ જોઈએ તો મગના ભાવ 1100થી 1600 રૂપિયા, જ્યારે મગફળી જાડીના ભાવ 750 રૂપિયાથી 1040 રૂપિયા, મગફળી ઝીણીના ભાવ 800 રૂપિયાથી 1080 રૂપિયા.